સુરતમાં શેરબજારમાં ઊંચા વળતરની લાલચ આપીને કરોડો રૂપિયાની છેતરપિંડી આચરતી એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ ગેંગનો સુરત શહેર સાયબર સેલે પર્દાફાશ કર્યો છે. આ ગેંગે બસો ને પાંત્રીસ કરોડથી વધુના બેંક ટ્રાન્ઝેક્શન અને અંદાજે સો કરોડના આંગણિયા વ્યવહાર દ્વારા લોકોને શિકાર બનાવ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં આ છેતરપિંડીનો વ્યાપ એટલો બધો મોટો છે કે જે બેંક અકાઉન્ટ મળ્યા છે તેની સામે દેશભરના છવ્વીસ રાજ્યમાં આ ગેંગ વિરુદ્ધ ફરિયાદો નોંધાઈ છે. આ ઠગ ગેંગ આઈવી ટ્રેડ અને સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ જેવી બોગસ કંપનીઓ ઊભી કરીને લોકોને શેરબજારમાં રોકાણ કરવાથી અકલ્પનીય વળતર મળશે એવી લોભામણી વાતો કરીને તેઓ રોકાણકારોને દર મહિને સાતથી અગિયાર ટકા જેટલું આકર્ષક રિટર્ન આપવાની લાલચ આપતા. સ્કીમમાં ઓછામાં ઓછા અઢાર મહિના સુધી રોકાણ કરવું ફરજિયાત હતું. દુબઈથી નેટવર્ક ચાલતું હતું. કુલ અગિયાર હજાર લોકો સ્કીમ સાથે જોડાયેલા છે. આ છેતરપિંડીનો મૂળભૂત પાયો multi level marketing pyramid scheme પર આધારિત હતો, જે ગ્રાહકો નવા ગ્રાહકોને કંપનીમાં રોકાણ માટે આકર્ષિત કરતા અને નવી કંપની તરફથી તેમના રેન્ક મુજબ બોનસની લાલચ આપવામાં આવતી.
Surat cyber cell cyber crime cell દ્વારા એક એકવીસ છ બે હજાર પચીસના રોજ ઉત્તરાયણમાં એક ઇનોવેટિવ ટ્રેડિંગ આઈવી ટ્રેડ તરીકે જે ઓળખાય છે, અ, પ્રગતિ અ, પ્રગતિ park I T Pragati I T park V I P circle પાસે ત્યાં એક સાયબર ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આ રેડ દરમિયાન એ આઈવી ટ્રેડ અલ્પેશ વઘાસિયા, વિશાલ દેસાઈ અને જરીન અ, ગોસ્વામી દ્વારા ચલાવવામાં આવ્યું હતું. આ લોકો આઈવી ટ્રેડ અને એક રાજકોટની સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ, આ બંને બધા મળી અને લોકોને, ભારતીય નાગરિકોને ખૂબ જ ઇન્વેસ્ટ પૈસા ઇન્વેસ્ટ કરાવીને ખૂબ જ ઊંચા વળતરના આશાએ એમની પાસેથી લાખો રૂપિયાનું રોકાણ કરાવવામાં આવતું હતું અને આ પૈસાનો એ લોકો અ, તેમની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. એક મલ્ટી લેવલ માર્કેટિંગ એમએલએમ જેવી આ રોકાણની એક સ્કીમ હતી અને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા, જેમાં સાત ટકાથી લઈ અગિયાર ટકા જેટલું મંથલી વળતર, એટલે કે માનો કે તમે એક લાખ રૂપિયા રોકો છો તો તમને એક વર્ષમાં ચોર્યાસી હજાર એટલે હંડ્રેડ પર્સન્ટ રિટર્ન્સ અને બીજું અગિયાર ટકા એટલે કે સવા સો ટકા જેટલાથી ઉપર તમને રિટર્ન્સ દર મહિને આ લોકો આપતા હતા. આ સ્કીમમાં એમને મિનિમમ અઢાર મહિનાથી વધુ સમય માટે રોકાણ કરવું પડે. અલગ અલગ એમણે સ્કીમ પણ કાઢી હતી કે જો ઇન્વેસ્ટમેન્ટ પચીસ હજાર ડોલર કરાવશે તો એને બ્રોન્ઝ કેટેગરીમાં રાખવામાં આવે, પચાસ હજાર ડોલર કરાવે તો એને સિલ્વર કેટેગરીમાં, એક લાખ ડોલર કરાવે તો ગોલ્ડ અને બે લાખ પચાસ હજાર પ્લેટિનિયમ ડોલરનું ઇન્વેસ્ટ કરાવે બે લાખ પચાસ હજારનું તો એને પ્લેટિનિયમમાં રાખવામાં આવતા હતા. આ લોકોમાં જે જે તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ત્રણ લોકોની મુખ્ય જે આ ધંધો સંભાળતા હતા, ડેનિસ ઉર્ફે હિંમત નવીનચંદ્ર ધાનક, જે રાજકોટનો રહેવાસી, એકસો પચાસ રિંગ રોડ ફૂટ રિંગ રોડ પર એની ઓફિસ છે, એ એના ફાધર નવીનભાઈ અને એના ભાઈ સાથે મળીને આ ધંધો ચલાવતા હતા. એની સાથે અલગ અલગ સુરતના જે આગળ મેં ત્રણ નામ આપ્યા એ લોકો ઉપરાંત જયસુખ પટોળિયા અને યશ રામજીભાઈ પટોળિયાનો પણ એક ડમી પાવિયો સોલ્યુશન નામનું એમનું એકાઉન્ટ ખોલાવી એમના એકાઉન્ટોમાં કરોડો રૂપિયા લેવામાં આવતા હતા. આમના સર્ચ દરમિયાન પોલીસને ચારેક જેટલા લેપટોપ મળ્યા આવ્યા છે, પાંચ લેપટોપ, સાતેક મોબાઈલો મળ્યા છે, ડાયરીઓ, ટેબ્લેટ, રાઉટર, ચેકબુકો અને બંને જગ્યાએ રાજકોટ અને સુરતમાં સર્ચ દરમિયાન ચાલીસ લાખથી વધુની રોકડ પણ પોલીસે કબજે કરી છે. આ કામે મુખ્ય આરોપી જે છે ડેનિશ, ઉપરાંત એના ફાધર નવીનભાઈ, આ લોકોની અને કે એ લોકો છે. અને આમની તપાસ દરમિયાન જે એકાઉન્ટો હતા એમાં છવ્વીસથી વધુ અલગ અલગ રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે, જેમાં બિહારમાં એક, હરિયાણામાં બે, ઝારખંડ, કર્ણાટક, મહારાષ્ટ્ર, તામિલનાડુ, તેલંગાણા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, વેસ્ટ બંગાળ, દિલ્હી, એપી અને મણિનગર મણિપુરમાં હતું. આમના બેંક એકાઉન્ટમાં બધી જે પ્રાઇમરી અમે સર્ચ કરી રહ્યા છે તો બસો પાંત્રીસ કરોડથી વધુના ટ્રાન્ઝેક્શનો તો પ્રાથમિક દ્રષ્ટિએ મળી આવ્યા છે. આંગડિયામાં અંદાજિત સો એક કરોડ જેટલાના રોકડના વ્યવહારો પણ આ લોકોના મળી આવ્યા છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.